ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ તો એન્ડ સુધી બધા જોતા રહેજો. તો ચલો, આજનો બ્લોગ ચાલુ કરીએ, તો બધા એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ આટલાથી ચાલુ કરીએ. બધાને જય જોગણીમાં. તો આજના ખૂબસૂરત વાતાવરણ હંગાથી આજનો બ્લોગ ચાલુ કરીએ હે વિડીયો. તો જુઓ, આજ તો વરસાદ નહીં આવ્યો, તડકો થોડો થોડો કાઢવા માંડ્યો, પણ વાદળો તો સુસ. અને જો આ બાજુ એમ તો ખુલ્લું ખુલ્લું વાતાવરણ મસ્ત લાગે. હા, કાગરી શો કાગરી બોલ બોલ કરે. કપડો તો ધોઈ નાખ્યો આજ તો. તો ચલો ગાઈસ, આટલાથી આપણો બ્લોગ ચાલુ કરીએ. તો જય માતાજી ગાઈસ. તો આજે કોક આપણે નવું બનાવીએ છીએ, તો નવી રેસીપી હું લઈને બનાવું છું, તો તમે એન્ડ સુધી જોતા રહેજો. તો આજે હું બનાવું છું સિંગ ભજીયાનું શાક અને ફુલ રેસીપી સાથે કેવી રીતે હું બનાવશું, તો તમે બધા એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, ચલો, હું સિંગ ભજીયાનું શાક આજે ફુલ રેસીપી સંગાતે બનાવું છું, તો તમે એન્ડ સુધી બધા જોતા રહેજો. તો ગાઈઝ, આજે મેં સિંગ ભજીયાનું શાક બનાવવા માટે જો લઈ લીધા છે સિંગ ભજીયા, સમારેલી ડુંગળી અને આદુ લસણની પેસ્ટ, લસણની પેસ્ટ અને ટામેટાં, મરચાં બે સમાર્યા છે અને આ મસાલો મરચું, હળદર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો. તો મીઠું તો હજી નાખવાનું છે, પણ આપણે ટામેટાં નાખીએ એના પછી આપણે મીઠું નાખીશું. તો ચલો ગાઈસ, આપણે ફુલ રેસીપી સંગાતે વિડીયો આજે બનાવવાનો હ. તો ચલો, બધા એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. તો ગાઈસ, તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો ચલો શાક બનાવવાની તૈયારી કરીએ. તો ગાઈસ, તેલ તો ગરમ થઈ ગયું છે, જુઓ, અને આપણે નાખી દઈએ અંદર જીરું. જીરું નાખી દીધું છે, નાખી દીધું. આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી, લસણ નાખી દીધું. તો આદુ મસ્ત લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો ચલો, આપણે ડુંગળી પણ નાખી દઈએ. તો ચલો ગાઈસ, ડુંગળી પણ નાખી દીધી છે. તો હું મારી રીતે બનાવું છું આજે નવું સિંગ ભજીયાની રેસીપી માટે. તો ચલો, ડુંગળી આપણે થોડી વાર સોતરવા દઈશું. ડુંગળી સોતરી જાય એટલે પછી ટોમેટા, મસાલો બધું નાખી દઈએ. તો ગાઈસ, પાણી વેરી, થોડું એક પાણી વેરી અને મસાલાની પેસ્ટ તૈયાર કરી દઈએ આપણે. તો ચલો, આવી રીતે આપણે મસાલાની પેસ્ટ તૈયાર કરી દીધી છે. ડુંગળી સંતરાઈ જાય એટલે પછી મસાલાની આટલી પેસ્ટ નાખી દઈએ. તો ચલો, જો મસાલાની પેસ્ટ પણ તૈયાર કરી દીધી. ગાઈસ, મસ્ત ડુંગળી સતરાઈ જશે. હવે આપણે એમાં મસાલાની પેસ્ટ બનાવી હતી એ નાખી દઈશું. તો ચલો ગાઈસ, નાખી દઈએ મસાલાની પેસ્ટ. તો ગાઈસ, મસાલાની પેસ્ટ બનાવી હતી તો આપણે નાખી દઈએ. સરસ હલાવી દીધું છે. શાકનો ટેસ્ટ આપવા માટે લસણની મેં થોડી ચટણી પણ નાખી દીધી, તો એનાથી શાકનો ટેસ્ટ સારો આવશે. તો જો, મસાલા મસ્ત તૈયાર થઈ જશે, મસ્ત થઈ જશે. તો આમાં થોડું ટામેટાં પણ નાખી દઈએ આપણે. ટમેટા પણ નાખી દઈએ. થોડા ટમેટા એબ્ઝોર્બ થઈ જાય, ઓગળી જાય થોડા. બધા ટોમેટા સરખી રીતે નથી પડતા. તો ચલો, તો મસ્ત રીતે મસ્ત સિંગ ભજીયાના શાક બનાવશું. તો બધા જોજો, કોમેન્ટ કરજો. તો જો ગાઈસ, ટોમેટા અને મસાલો બધો નાખી દીધો છે, પણ હજી હોમાં નમક ના મીઠું નાખવાનું બાકી છે. તો ચલો, મીઠું નાખી દઈએ. ગાઈસ, મીઠું લઈ લીધું છે. ટોમેટા પેલા એ તો ઓગળી જાય એટલા માટે આપણે પાછળથી મીઠું નાખશું, તો ટોમેટા જલ્દી ચડી જાય એટલા માટે મીઠું પાછળથી નાખવાનું. તો મીઠું નાખી અને આપણે હલાવી દઈએ થોડી વાર માટે. ટોમેટા મેં સમારીને લીધા છે. ટોમેટાની પ્યુરી પણ બનાવી હોય તો મસ્ત લાગે, પણ મને ટોમેટા સમારેલા સારા ભાવે છે એટલે હું અત્યારે આવી રીતે નાખું છું. તો જો, મસ્ત થઈ જશે. તો હજી થોડી વાર ટોમેટાનું શેકાઈ જવા દઈએ આપણે. એક વાટકીમાં છાશ પણ આપણે લઈ લીધી છે. જો છાશમાં ટોમેટા અને ડુંગળીને બધું મસ્ત રીતે ચડી જાય એટલે આપણે છાશ અંદર રેડશું. છાશ વેરી અને પછી સિંગ ભજીયા નાખશું. તો ચલો ગાઈસ, ટોમેટા ડુંગળી સરી થોડી ચડી જાય એટલે પછી નાખી દઈએ, છાશ વેરી દઈએ. તો ગાઈસ, ટોમેટા અને ડુંગળી સરસ રીતે ચડી ગયા છે. તો આપણે આમાં વેરશું અમુક છાશ. તો ચલો, આપણે થોડી છાશ લઈ લીધી છે, તો આપણે થોડી છાશ વેરી દઈએ. તો ગાઈસ, વાટકીમાં છાશ લઈ લીધી છે. તો ચલો, આપણે થોડી છાશ વેરીએ.
તો ગાઈસ, છાશ વેરો એટલે થોડો ગેસ ધીમો કરી દેવાનો, તો છાશ ફાટી ના જાય અને આપણે આમ હલાવતા રહેવાનું. છાશ થોડી 2 મિનિટ પકાવી દેવાની, હલાવી દેવાની થોડી વાર છાશ. છાશ વેરી અને મસ્ત મસાલો તૈયાર થઈ જશે. જુઓ, તો આપણે સિંગ ભજીયા નાખી દઈશું. તો જુઓ ગાઈસ, સિંગ ભજીયા નાખી દીધા અને થોડી વાર હલાવી અને 2-3 મિનિટ માટે રહેવા દઈશું. જુઓ ગાઈસ, છાશ વેરો એટલે ગેસ મીડિયમ રાખવાનો, તેથી છાશ પેલી બગડી ના, ફાટી ના જાય. તો તમે શાંતિથી મસ્ત બનાવી શકો હો. સિંગ ભજીયા નાખી દીધા છે આપણે. તો 2 મિનિટ થવા દો ગાઈસ, પછી આપણે ગેસ બંધ કરી દેવાનો. ગાઈસ, શાક ચડી ગયું છે અને આપણે ઉપરથી કસૂરી મેથી નાખી દેવાની થોડી, તો એનો સ્વાદ સુગંધી અલગ આવશે અને એનો સ્વાદ પણ અલગ આવશે. તો ચલો ગાઈસ, હવે શાક ચડી ગયું છે. જો, મસ્ત રીતે શાક ચડી ગયું છે એનું. સિંગ ભજીયા મસ્ત ચડી ગયા છે. તો હવે ગાઈસ, ગેસ બંધ કરી દેવાનો. ગાઈસ, મસ્ત મજાનું સિંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આવી રીતે બનાવજો. જુઓ, સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને સ્વાદમાં પણ બહુ મસ્ત બન્યું. તો તમે રોટલી, પરાઠા, બાજરીના રોટલા હંગાથી, ગમે તેના હંગાથી ખાઈ શકો છો. તો ગાઈસ, કેવું લાગ્યું તમારે સિંગ ભજીયાનું શાક? તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. કોમેન્ટ કરીને મને જલ્દી વિડીયો કહેજો. તો ગાઈસ, તમારું સિંગ ભજીયાનું શાક બની ગયું છે. જુઓ, તો સિંગ ભજીયાનું શાક કેવું લાગ્યું ગાઈસ, તો તમે કોમેન્ટ કરીને મને જણાવજો. તો ચલો, આવી રીતે તો રોટલી, પરાઠા અને બાજરીના રોટલા સાથે પણ આ શાક જમી શકાય છે. તો ગાઈસ, કોમેન્ટ કરીને કહી દેજો બધા. તો ગાઈસ, કોમેન્ટમાં જણાવજો કે તમારે સિંગ ભજીયાનું શાકનો વિડીયો કેવો લાગ્યો. તો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને કહી દેજો ગાઈસ, અને ના સારો લાગ્યો હોય તોય કહી દેજો. થોડા દિવસ પહેલાં હું સિંગ ભજીયાનું શાક બનાવ્યું હતું, પણ એની રેસીપી નથી કરી, એટલે હું આજે ફુલ રેસીપી સાથે વિડીયો બનાવ્યો છે. તો બધા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહી દેજો. તો ચલો, મળીએ કાલે નવા વિડીયોમાં. તો આવજો, જય માતાજી, જય જોગણીમાં.